મોરબીમાં કલેક્ટરને રજૂઆત. મોરબીના પીપળી રોડ પર 4 સોસાયટીના રોડ રસ્તા ગટર લાઇટ સહિતની સુવિધા ન હોવાથી આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં સ્થાનિકોએ કલેક્ટરને આ બાબતે રજૂઆત કરી હતી. મોરબીના પીપળી રોડ પર આવેલા માનસધામ 1, માનસધામ 2, ત્રિલોકધામ, ગોકુલધામ સોસાયટી સહિતની 4 જેટલી સોસાયટીમાં 400 જેટલા મકાનો આવેલા છે. આ સોસાયટીમાં લાઇટ, પાણી, રોડ, ગટર જેવી પાયાની સુવિધાઓની વ્યવસ્થા ન હોવાથી સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ વિસ્તારના રહીશોએ કલેક્ટર કચેરી ખાતે ધામા નાખી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી, જેમાં છેલ્લા 5થી 7 વર્ષથી આ વિસ્તારમાં રહેતા સ્થાનિકોને બિલ્ડર દ્વારા સરકારના નિયમ મુજબ સુવિધાઓ પૂરી પાડવામાં આવી નથી. પાયાની સુવિધાઓ આપવામાં ન આવતી હોવાના આક્ષેપો સાથે જિલ્લા કલેક્ટર ખાતે સ્થાનિકોએ આવેદન આપી વિરોધ કર્યો હતો.
અમે મૂળ પીપળી માનસધામ સોસાયટી એકના રહીશ છીએ. અમારી સાથે બીજી 4 3 સોસાયટી છે, માનસધામ 2, ત્રિલોકધામ અને ગોકુળધામ. અમે લોકોએ અહીંયા આગળ 2020માં જ્યારે આ બિલ્ડરો દ્વારા સ્કીમ મૂકવામાં આવેલી કે અમે તમને બરાબર બાંધકામ સાથે સંપૂર્ણ સુવિધા સાથે મકાનો આપીશું, અને જે તે સમયે આ લોકો એમને મકાન માટેની વાત કરેલી હતી ત્યારે અમે લોકોએ મકાનની આગળ ખરીદી કરેલી હતી. અને ત્યાર પછી જ્યારે અમને મકાન સોંપવામાં આવ્યા છે તો ત્યારબાદ સરકારશ્રીના જે કંઈ ધારાધોરણ નિયમ મુજબ આવે એ પ્રમાણેના બાંધકામ નથી કરેલા. આ લોકોએ સૌથી પહેલાં પહેલું કે દસ્તાવેજની અંદર ચોરી કરીને અમને બધાને છેતરેલા છે, ગેરમાર્ગે દોરેલા છે. આમાં જે કાંઈ પણ અત્યારે, અને એમ કહેવાય છે અત્યારે કે અમારી પાસે મકાન નથી, અમારી પાસે પ્લોટ જ છે. તો અમારી પાસે પ્લોટ હોય તો આ મકાનો આવ્યા ક્યાંથી? આ કૌભાંડ આ લોકોએ બરાબર છે, ટોટલ 6 થી 7 માણસની આ લોકોની આખી ટીમ છે અને આમની પાછળ જે કોઈ પણ દોરી સંચાર કરતું હોય એની માટે અમે ઘણી વખત રજૂઆત કરી છે કે ઘણી વખત કીધું છે કે કલેક્ટર સાહેબને અમે અહીંયા આગળ કીધું હતું, અધિક કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપેલા છે, છતાં આજ દિન સુધી આ લોકોને કોઈ પણ થતું નથી. તો આ સરકાર દ્વારા અમે શું અપેક્ષાઓ કરીએ? ફરિયાદ અમે લોકોએ બરાબર છે કે ગઈ 18 તારીખે તાલુકા પોલીસ સ્ટેશન મથકમાં એક ફરિયાદ આપેલી છે છેતરપિંડીની, તેના ઉપર બરાબર છે કોઈ ધરપકડ નથી, કોઈ જ વસ્તુ નથી. તો આ લોકોને તો આ સરકાર જે ખરી કે આ પછાત વર્ગને કેદી ન્યાય આપશે?